અને વેલ્યુએબલ્સ ઓછા હોય પણ વેલ્યુ સિસ્ટમ ઉપર સ્ટ્રોંગ હો તો તમને તમારા અંતરમાં, તમારી આજુબાજુના વાતાવરણમાં, તમારા સાથી વ્યક્તિઓના જીવનમાં બધી જ જગ્યાએ તમે પૂર્ણ આનંદ આપી શકો છો. એટલી તાકાત વેલ્યુઝમાં છે. એટલે વેલ્યુએબલ્સ કરતા વેલ્યુઝની કિંમત પૃથ્વી ઉપર વધારે છે. તમે જો ઘણાના બજારમાં નામ એવું હોય કે એનું નામ લે ને તો લોકો એમ કે ના ના, એના વિશે પછી બીજી વાત જ ના હોય, એનું નામ છે ને વચ્ચે બોલ તારે શું કામ છે, એવી પ્રતિષ્ઠાવાળું નામ હોય. અને બજારની વચ્ચે જ બેઠેલા ઘણા માણસો એવાનું નામ લે તો કે એનું નામ ના લઈશ તો આ દાદર ઉતરી ગયા. એ વ્યક્તિ ધનવાન હોય, ધંધોય મોટો કરતી હોય, પણ એનું નામ બજારમાં બોલાય એટલે બધા શું કહે કે તું ભાઈ દાદરો ઉતરી જાય, એની વાત ના કરીશ. એનો મતલબ શું? તો વેલ્યુએબલ્સ ઘણા બધા, પણ એની પાસે વેલ્યુ સિસ્ટમ નથી, એટલે એની બજારમાં કિંમત નથી. બીજી વ્યક્તિ કદાચ છે, એની પાસે જીવનમાં વેલ્યુએબલ્સ ઓછા છે પણ વેલ્યુ સિસ્ટમ વધારે છે. વેલ્યુ સિસ્ટમ એટલે દરેક વસ્તુ, પ્રામાણિકતા, નીતિમત્તા, સત્ય, અન્યને મદદરૂપ થવું, સેવા કરવી, આ બધા જ વેલ્યુઝ છે. સંપની ભાવના રાખવી, સેવાની ભાવના રાખવી, શ્રદ્ધાની ભાવના રાખવી, આ બધી વેલ્યુ સિસ્ટમ છે. એ વેલ્યુ સિસ્ટમ ના તો માણસમાં પશુમાં ફેર શું છે? રાત્રે 12 વાગે તમે જોજો, 1 વાગે તમે જોજો કે રોડ ઉપર બધા શાંત થઈ ગયા હોય ત્યારે બધા કૂતરાઓ ગલીઓમાંથી રોડ ઉપર આવી જાય અને પછી ભસે, દોડાદોડ કરે અને ઝઘડે. એના એક્ઝેક્ટ 12 કલાક પછી બપોરે 12 વાગે 3 પીસ સૂટ પહેરીને ઓફિસમાં 12 કલાક પહેલા કૂતરાઓ રોડ ઉપર અડધા રોટલા માટે ઝઘડતા હતા, 12 કલાક પછી અડધા એકર જગ્યા માટે ઝઘડે. વૃત્તિ સરખી થઈ. અને ઝઘડવાનું એટલે 7 12માં ખોટું નામ નાખી દીધું હોય પાછું. તો આપણી વેલ્યુ સિસ્ટમ ક્યાં રહી? પ્રતિષ્ઠા અને ઇજ્જત એની કિંમત છે. પ્રમુખ સ્વામી મહારાજ 2000ની સાલમાં અમેરિકા પધારેલા, 80 વર્ષની એમની ઉંમર હતી. અમેરિકાના પ્રેસિડેન્ટ બિલ ક્લિન્ટન સાથે મુલાકાત માયામી ફ્લોરિડામાં ગોઠવાણી. પ્રેસિડેન્ટ બિલ ક્લિન્ટન અંગ્રેજી બોલે, પ્રમુખ સ્વામી મહારાજ એક વાક્ય ના સમજી શકે, અને પ્રમુખ સ્વામી મહારાજ ગુજરાતી બોલે તો બિલ ક્લિન્ટન એક વાક્ય ના સમજે. બંને વચ્ચે અમારા દુભાષિયા એક સંત હતા, ઇન્ટરપ્રિટર, ઇંગ્લિશ ગુજરાતી, ગુજરાતી ઇંગ્લિશ કરે. એટલે actually in the 22 minute meeting it was just 8 minutes of conversation going to and fro. 8 મિનિટનો વાર્તાલાપ અને 22 મિનિટની મુલાકાત પછી બિલ ક્લિન્ટન બોલ્યા કે "I haven't seen such expressive eyes full of integrity in my life."
પ્રમુખ સ્વામી મહારાજની આંખો વિશે બિલ ક્લિન્ટન બોલ્યા કે મેં મારા જીવનમાં આટલી પ્રભાવશાળી આંખો અને આંખોમાં આટલી બધી નીતિમત્તા, પ્રામાણિકતા અને સત્ય ક્યારે મેં જોયા નથી. એક તો અમેરિકાના પ્રેસિડેન્ટ કોઈથી પ્રભાવિત થાય નહીં. થાય? તમે બધા વિશેષ કેમ હસ્યા? અમેરિકાના પ્રેસિડેન્ટ કોઈનાથી પ્રભાવિત થાય નહીં. He doesn't get impressed with anybody. If at all he gets impressed, he doesn't express himself. એ પાછી એક્સપ્રેસ ના થાય, ઈગો આવી જાય. પણ એક્સપ્રેસ થઈ ગયા. 80 વર્ષના એક વૃદ્ધ સંત, ભગવા કપડાં પહેરેલા છે, અંગ્રેજીનું એક વાક્ય બોલતા નથી, એની સામે Bill Clinton, Bill Clinton charismatic president. અમેરિકાના પહેલા પાંચ પ્રેસિડેન્ટના તમે નામ લો અત્યાર સુધીમાં, John F Kennedy, George Washington, Abraham Lincoln, Ronald Reagan, એ લાઇનમાં આવે બિલ ક્લિન્ટન, પાવરફુલ પ્રેસિડેન્ટ. જ્યારે અમેરિકાનો ડોલર તૂટતો હતો ને, ત્યારે આ વ્યક્તિની પોલિસીએ ડોલરને પકડી રાખેલો લેટ 90sમાં. અને 6 ફૂટ 2, 2.5, 3 ઇંચની હાઇટ, વેરી કેરિઝમેટિક ને વેરી હેન્ડસમ પર્સનાલિટી. દુનિયા માત્રના દેશોના પ્રેસિડેન્ટ્સને, પ્રાઇમ મિનિસ્ટરને એક સપનું હોય કે આપણી 5 વર્ષની, 4 વર્ષની કારકિર્દી પૂરી થાય પહેલાં એકવાર અમેરિકા જઈને વ્હાઇટ હાઉસની ઓવલ ઓફિસમાં જઈને ચા પી આવી છે. કારણ કે 5 વર્ષ પછી ગાદી પરથી ઉતરે જે તે દેશનો પ્રેસિડેન્ટ, પછી ઘરે રાખવા જેવો ફોટો એક જ હોય કે અમેરિકામાં વ્હાઇટ હાઉસમાં ઓવલ ઓફિસમાં બેસીને અમેરિકાના પ્રેસિડેન્ટ સાથે ચા પીધી હતી. એટલી પાવરફુલ વ્યક્તિ, દુનિયાની 50 મોટી સંસ્થાઓ, World Bank, International Monetary Fund, આ United Nations, World Health Organization, UNESCO, દુનિયાની 50 મોટી આંતરરાષ્ટ્રીય સંસ્થાઓ અમેરિકાની રહેમ દ્રષ્ટિથી ચાલે છે. અમેરિકાના ડોલર પાવર ઉપર ચાલે છે. અમેરિકા ફંડ કરે તો ચાલે, અમેરિકા ફંડ બંધ કરી દે એટલે કાલ બધાના કાર્યક્રમ પૂરા થઈ જાય. એ માણસ કોઈથી ઇમ્પ્રેસ થાય? અને કેટલા ઇમ્પ્રેસ થયા, કેટલી હકીકતને સત્ય વાત, ખાલી બોલવા પૂરતું નહીં. પ્રમુખ સ્વામી મહારાજે વિદાય વખતે બિલ ક્લિન્ટનનો હાથ પકડીને કીધું કે સાહેબ, ગાંધીનગરમાં અમારું અક્ષરધામ છે ને, ખાસ જોવા આવજો. એટલે બિલ ક્લિન્ટને પેલા ઇન્ટરપ્રિટર સંતની સામે જોયું, "What is he telling?" એટલે અમારા દુભાષિયા હતા જે સંતને કીધું કે he is personally inviting you to visit Swaminarayan Akshardham at Gandhinagar in Gujarat, in India. તરત જ બિલ ક્લિન્ટને પ્રમુખ સ્વામી મહારાજની સામે જોયું, હાથ પકડેલો હતો, કે "When you are inviting, I will come." અને એ આવ્યા. વેલ્યુઝની કેટલી કિંમત છે તમે જુઓ. પ્રમુખ સ્વામી પાસે વેલ્યુએબલ્સની દ્રષ્ટિએ શું હતું એ વખતે? પ્રમુખ સ્વામી મહારાજે શરીર ઉપર એક પણ ઘરેણું પહેરેલું નહોતું, જે BAPS ના કોઈ સંત પહેરતા ના હોય. BAPS ના કોઈ સંત પાસે પોતાનું બેંક એકાઉન્ટ ના હોય, પોતાને પૈસા ના હોય, પોતાના પૈસાના અડતા ના હોય. હું 25 વર્ષથી નેશનલ, ઇન્ટરનેશનલ પ્લેટફોર્મ્સ પર બોલું છું. I don't charge a single penny for my talks. આજે નથી ચાર્જ કરી. નવનીતભાઈ, બરોબર છે? આ તો હસતા હસતા.
સેવા નિસ્વાર્થ ભાવે સમાજને આપવું એ સંતનો ધર્મ છે. વિચારોથી માંડીને વર્તન સુધી, અભિગમથી માંડીને અધ્યાત્મ સુધી શીખવાડવું સમાજને એ સાધુની સેવા છે, ધર્મ છે. પ્રમુખ સ્વામી મહારાજ પાસે on person not a single piece of jewellery, no cash in his pocket, rather no pocket first of all, not a single sentence in English, just his saffron cloths which were not branded. આમ તો આનું બહુ મોટું બ્રાન્ડિંગ છે વેદોના કાળથી, પણ એમ લૌકિક દ્રષ્ટિએ તમે જે વેલ્યુએબલ્સને બ્રાન્ડ સમજો છો એ. અને અમેરિકાના પ્રેસિડેન્ટ પ્રભાવમાં આવી ગયા. એનું કારણ શું? આંખોમાં નીતિમત્તા, પ્રામાણિકતા અને સત્યતા જોઈ શક્યા. હવે અમેરિકાના પ્રેસિડેન્ટ કેટલા લોકોને એના જીવનકાળ દરમિયાન મળ્યા હશે ને? આ તો બિલ ક્લિન્ટન પાસે બે ટર્મ લીધેલી, સળંગ બે ટર્મ, 8 વર્ષ અમેરિકાના પ્રેસિડેન્ટ. એટલે કેટલા હુઝ હુ દુનિયાના લોકોને મળ્યા હોય. એમાં એક સંતથી આટલા પ્રભાવિત થઈ જાય એ બહુ જ મોટી વાત કહેવાય. કેટલી તાકાત વેલ્યુ સિસ્ટમમાં છે એ આપણને ખબર પડે, વેલ્યુએબલ્સમાં નથી. મહાત્મા ગાંધી જ્યારે લંડન ગયેલા તે વખતે વિન્સ્ટન ચર્ચિલ સાથે મુલાકાત એમની ગોઠવાયેલી. Winston Churchill was war time prime minister. આપણે અત્યારે વી ફોર વિક્ટરીનો સિમ્બોલ કહીએ છીએ, ઓરિજિનલી વિન્સ્ટન ચર્ચિલે આપેલો છે આ સિમ્બોલ. જ્યારે હિટલરે જર્મનીથી 300 વોર પ્લેન મોકલીને લંડન ઉપર કાર્પેટ બોમ્બિંગ કર્યું, આખું લંડન ભડકે બળતું હતું, તે વખતે બ્રિટિશર્સના જીગરને જગાવવા માટે વિન્સ્ટન ચર્ચિલે આ સિમ્બોલ આપેલો કે વી ફોર વિક્ટરી. એટલે સવારના પોરમાં એકબીજાને ગુડ મોર્નિંગ, બપોરે ગુડ આફ્ટરનૂન, સાંજે ગુડ ઇવનિંગ, રાત્રે ગુડ નાઇટ નહીં કહેવાનું, બધા એકબીજાને આ જ કહેવાનું, વી ફોર વિક્ટરી. સામ સામે મળે રોડ ઉપર તોય, એક સ્પિરિટ જગાવવા માટે, અને જગાવી શક્યા. એ વિન્સ્ટન ચર્ચિલ એમણે પોતે સ્ટેટમેન્ટ આપ્યું કે "I am afraid of that half naked fakir of India." આ એના શબ્દો હતા, કારણ કે ગાંધીજી તો અર્ધવસ્ત્રો જ પહેરતા હતા. ગાંધીજીની ભાવના એ હતી કે તમે મારા દેશના લોકો પાસે બધી પૂરી વ્યવસ્થા નથી ને ઘણા તો બધી રીતે પૂરા કપડાં પણ નથી પહેરી શકતા, તો મારે પણ ન પહેરવા, એવી એક દેશ ભાવનાથી વાત હતી. પણ એ કહેતા કે "I am afraid of him." અને નવા જે આઈસીએસ ઓફિસર્સ આવતા, ઇન્ડિયન સિવિલ સર્વિસીસ, જે અત્યારે આઈએએસ થઈ ગયા, ઇન્ડિયન સિવિલ સર્વિસીસના બધા ઓફિસર્સ આવતા ઇન્ડિયામાં, એના કોન્વોકેશન ડેમાં વિન્સ્ટન ચર્ચિલ એમને કહેતા કે "Now you are going to India, you are ICS, you will be sitting as governors of huge provinces." અહીંયા મહારાષ્ટ્રમાં, મુંબઈમાં ગવર્નર બેઠો હોય, મહારાષ્ટ્ર અને ગુજરાત આખું કંટ્રોલ કરે, કે you will be sitting as governors of huge provinces, you can do any work, you can take any decision, કારણ કે ગવર્નર એટલે, અંગ્રેજ ગવર્નર એટલે રાજા જ. But don't do one thing, એટલે પેલા બધા 24, 25, 28 વર્ષમાં સ્માર્ટ અને એડ્યુકેટેડ આઈસીએસ ઓફિસર્સ, એ બધા ચર્ચિલને પૂછે કે કયું, what I am not supposed to do? તો કે you can do anything in India but one thing, don't talk to Gandhi and Sardar. આ બે જણા જોડે વાત નહીં કરવાની, બાકી તમારે જે કરવું એ કરજો ભારતમાં. તો આ લોકો પાછા પૂછે કે વાય, કેમ એ બંને સાથે વાત નહીં કરવાની? ફિર આટલી પાવરફુલ વ્યક્તિ વિન્સ્ટન ચર્ચિલ એ લોકોને કહેતા, આઈસીએસ ઓફિસર્સને, કે આ બે વ્યક્તિ એ નીતિમત્તા અને પ્રામાણિકતામાં એટલા દ્રઢ છે, સરદારના જીવનમાં દેશભક્તિ એટલી બધી દ્રઢ છે કે તમે એની સાથે 10 મિનિટ વાર્તાલાપમાં બેસશો, 10 મિનિટના વાર્તાલાપ પછી he will throw a blank paper on your face and tell you, "Sign it." You will sign a blank paper. He will write the script after that. એટલી સરદારની પાવરફુલ પર્સનાલિટી છે. તું ભલે આઈસીએસ થયો છું, પણ તારા મોઢા ઉપર બ્લેન્ક પેપર નાખશે ને કે સાઇન it, 10 મિનિટની મુલાકાતમાં તને મેસ્મરાઇઝ કરી નાખશે, હિપ્નોટાઇઝ કરી નાખશે. એટલી પાવરફુલ પર્સનાલિટી છે. એટલે એ બંને જોડે તમારે વાત કરવી હોય તો તમારે ઇંગ્લેન્ડથી પરમિશન મંગાવવાની, કયા મુદ્દા ઉપર વાત કરવી છે, શું ચર્ચા કરવી છે, એજન્ડા શું છે. વેલ્યુઝની કેટલી કિંમત છે! આ મેં પ્રમુખ સ્વામી મહારાજની વાત કરી, મહંત સ્વામી મહારાજની, સરદાર પટેલની વાત કરી. કેટલી કિંમત છે વેલ્યુઝની! વેલ્યુ સિસ્ટમની કેટલી બધી કિંમત છે એ આપણને જણાય.